નેશનલ હાઈવે પર કપુરાઈ ચોકડી પાસે ડમ્પર ચાલકો બાઇક સવારના પેટે લેતા જીવલેણ અકસ્માતો સર્જાયો હતો, જેમાં ઈજા પામેલ બાઇક ચાલકને જ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. vadodara શહેરના નેશનલ હાઈવે પર આવેલા કપુરાઈ ચોકડી પાસે આવે જે સવારે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં ડમ્પરના વ્હીકલ બાઇક ચાલકના પગ ઉપર પરિવર્તન બાઇક સવારને ગંભીર ઈજાઓ થવા પામી હતી. અકસ્માતને પગલે વાહન ચાલકો ઈજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા. બાઇક ચાલક એટલી હદે ગંભીર ઈજા પામ્યો હતો કે તેને બે પાંચ હાલતમાં સારવાર અર્થે એકસો આઠ દ્વારા સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ડમ્પર જપ્ત કરી ચાલકની ધરપકડ કરવામાં આવી હતી. ડમ્પર આગળના ટાયર નીચે દબાયેલી બાઇકને ડમ્પર ચાલક ઢસડાઈને દૂર સુધી લઈ ગયો હતો.